અરવલ્લી જિલ્લામાં સતત બીજા દિવસે પણ ઇન્કમટેક્ષનું સર્ચ ઓપરેશન યથાવત રહ્યું છે. ત્રીસ કલાકથી વધુ સમયથી ચાલી રહેલી આ કાર્યવાહીમાં ઈડીની પણ એન્ટ્રી થઈ છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, IT અને ઈડીના સંયુક્ત સર્ચમાં અનેક નાણાકીય વ્યવહારો અને બેનામી સંપત્તિઓ સામે આવે તેવી શક્યતા છે. મોડાસા અને મેઘરજ સહિતના વિસ્તારોમાં આ તપાસ ચાલી રહી છે, જેમાં શહેરના ડોક્ટર્સ, વેપારીઓ અને બિલ્ડર્સના ત્યાં સતત બીજા દિવસે પણ સર્ચ ચાલી રહ્યું છે. મોડાસામાં તપાસ દરમિયાન અધિકારીઓ દ્વારા વિવિધ દસ્તાવેજો અને નાણાકીય વ્યવહારો જપ્ત કરાયા છે. જપ્ત કરાયેલા દસ્તાવેજોની ચકાસણી મોડાસા સર્કિટ હાઉસ ખાતે અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહી છે. સૂત્રોના મતે, શહેરમાં અન્ય ડોક્ટરો અને વેપારીઓને ત્યાં પણ રેડની શક્યતાઓ છે અને સર્ચ ઓપરેશનમાં મોટા પ્રમાણમાં નાણાકીય વ્યવહારો સામે આવે તેવી સંભાવના છે.